નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ સાયન્સ ટીવી ગુજરાતીમાં. દોસ્તો, આ અગાઉના વિડીયોની અંદર આપણે સંતુલિત બળો અને અસંતુલિત બળો વિશે માહિતી મેળવી હતી. આ ઉપરાંત દોસ્તો, ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ છે એ પણ આપણે જાણી ચૂક્યા છીએ. હવે આજે આપણે ન્યૂટનની ગતિનો બીજો નિયમ, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ઇન્ટરેસ્ટિંગ છે અને તમારી પરીક્ષામાં પૂછાય એવો પ્રશ્ન છે, એટલે આ વિડીયોને બરાબર ધ્યાનથી જોજો અને સ્કીપ કરતા નહીં. તો ચાલો દોસ્તો, સમયનો બગાડ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. દોસ્તો, ગતિનો બીજો નિયમ, આપણે ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ જોઈ ચૂક્યા છીએ, જેમ આપણે જાણ્યું કે અસંતુલિત બાહ્ય બળ લાગે તો વેગમાં ફેરફાર થાય, એટલે કે પ્રવેગ ઉત્પન્ન થાય. ગતિના પ્રથમ નિયમમાં આપણે જોયું હતું કે કોઈ વસ્તુ છે એ પોતાની સ્થિતિ જાળવી રાખે છે. જો એ સ્થિર હોય તો સ્થિર અને ગતિમાં હોય તો ગતિ ચાલુ રાખે છે, જ્યાં સુધી એને બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી. અને જો બાહ્ય બળ લાગે તો એના વેગમાં ફેરફાર થશે, એટલે કે પ્રવેગ ઉત્પન્ન થશે. આ આપણે જાણી ચૂક્યા છીએ. પણ દોસ્તો, પ્રવેગ બળ પર કેવી રીતે આધાર રાખે છે એ આપણે સમજવાનું છે. એટલે દોસ્તો, આપણે કોઈ વસ્તુ ઉપર બળ લગાવીએ, એ ગતિમાં હોય અથવા સ્થિર હોય તો એનો વેગ બદલાશે, બરાબર? અને વેગમાં ફેરફાર થાય ને આપણે એને પ્રવેગ કહીએ છીએ. એટલે બળ વડે પ્રવેગમાં ફેરફાર થાય છે એ વાત સાચી, પણ એ ખરેખર કેવી રીતે થાય છે એ સમજવાનું છે. એના માટે આપણે ગતિનો બીજો નિયમ સમજવો પડશે. દોસ્તો, એક ઉદાહરણ દ્વારા આપણે ગતિનો બીજો નિયમ સમજીએ. જેમ કે જુઓ તમે, આ બે જણ ટેબલ ટેનિસ રમે છે. ટેબલ ટેનિસ રમતા રમતા જો દડો લગાવી દીધો.
Oh my gosh.
હવે દડો વાગ્યો તેમ છતાં આ લોકો હસે છે, કારણ કે ટેબલ ટેનિસનો જે દડો છે એનું દળ ઓછું હોય છે, વાગે તો વધારે ફરક પડતો નથી. પણ દોસ્તો, આ ક્રિકેટ છે, ક્રિકેટની અંદર મેચ ચાલી રહી છે અને જુઓ, ક્રિકેટનો દડો વાગ્યો બોલરને માથામાં. હવે ડૉક્ટર આવશે, ફિઝિયોથેરાપિસ્ટ આવશે, બધા એને ચેક કરશે કે ભાઈ તને કેવું છે, વાગ્યું તો નથી ને, બરાબર? અને વધારે વાગ્યું હશે તો સ્ટ્રેચર ઉપર પણ લઈ જવા પડે, ચાલતા જઈ પણ ના શકે પવેલિયન સુધી. ક્રિકેટની અંદર દડો જે હોય છે એનું દળ કેટલું હોય છે તમે સમજો છો હું શું કહું છું? ટેબલ ટેનિસનો જે દડો છે એ વાગે છે અને પેલા બે જણા હસે છે રમવાવાળી છોકરીઓ, અને આ ક્રિકેટનો દડો વાગે છે અને આ ભાઈ તો માથું પકડીને બેસી ગયા.
કહેવાની વાત એમ છે કે બંને રમતની અંદર દડો વાગે છે, ધક્કો લાગે છે, બળ લાગે છે, પણ બંને જે કિસ્સાઓ છે એમાં આઘાત કોનો વધારે છે અને કેમ? વિચારો તમે, હમણાં જ જવાબ આપણે લઈશું, પણ તમે વિચારો કે બંને દડા છે, બંને દડાની અંદર બળ લાગે છે, ધક્કો લાગે છે, પણ સામેવાળાને વાગે છે ત્યારે આઘાત કોનો વધારે હોય છે, બળ ફોર્સ કોનો વધારે હોય છે અને કેમ? વિચારજો. હમણાં વિચાર્યું તો તમને ખ્યાલ આવી ગયો હશે કે ક્રિકેટના રમતની અંદર જે દડો વપરાય છે એનું દળ વધારે હોય છે અને ટેબલ ટેનિસના દડાનું દળ ઓછું હોય છે, એટલે જેનું દળ વધારે હોય છે એનો આઘાત પણ વધારે હોય છે, એટલે દડો વધારે વાગે છે. ચલો બીજું ઉદાહરણ જોઈએ. જેમ કે આ છે આપણા નટુ કાકા. નટુ કાકાને મન થાય એટલે રસ્તા ઉપર ફરવા જતા રહે છે, પણ ધ્યાન નથી રાખતા કે કયું વાહન ક્યાંથી આવે છે. હવે આ ટ્રક છે, આ ટ્રક ઊભેલો છે, બરાબર? હવે ટ્રક ઊભેલો છે અને નટુ કાકાને કોઈ ખતરો નથી, બરાબર? ઊભેલો ટ્રક જેનો વેગ 0 છે, અત્યારે એ ટ્રક ગતિ કરતો નથી, તો એ નટુ કાકાને કંઈ જ ટેન્શન નથી, એ તો નટુ કાકા ફરી જાય છે, બરાબર? પણ હવે જુઓ, જો આ ટ્રક 5 મીટર પ્રતિ સેકન્ડ જેટલા ધીમા દરે એકદમ ધીમે ધીમે આવીને પણ નટુ કાકા ઉપર ચડી જાય તો નટુ કાકાનું શું થશે? સ્વર્ગમાં જતા રહેશે નટુ કાકા, બરાબર ને? એટલા માટે હવે આ કિસ્સામાં તમે જુઓ કે ટ્રક એક છે પણ એના કિસ્સા બે છે. ઊભેલો ટ્રક છે, વેગ 0 છે, ત્યારે કોઈ પ્રોબ્લેમ નથી, એનો આઘાત કંઈ લાગતો નથી. પણ 5 મીટર પ્રતિ સેકન્ડ જેટલા ધીમા વેગથી આ ટ્રક જઈને આઘાત આપે તો માણસનું મૃત્યુ પણ થઈ શકે છે, બરાબર? આ કેસની અંદર શું ઇમ્પોર્ટન્ટ છે? દળ તો ટ્રકનું સેમ સેમ જ છે. પહેલા કિસ્સામાં ટ્રક ઊભો છે, બરાબર? એમાં જે દળ છે એ જ બીજા કિસ્સામાં જ્યારે વાગે છે, ટકરાય છે ત્યારે સેમ સેમ દળ છે, બરાબર? ત્યારે દળ, આ કિસ્સામાં દળ ભાગ ભજવતું નથી, પણ અહીંયા આઘાત માટે શું ભાગ ભજવે છે? વેગ, ઝડપ. પહેલાં ઊભેલો છે ટ્રક, કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર? એનો વેગ ઓછો છે, વેગ છે જ નહીં, વેગ શૂન્ય છે, એટલે એ આઘાત કરતો નથી. પણ જેવો થોડુંક પણ ધીમે ધીમે પણ ચાલતો ચાલતો ટ્રક ટકરાશે તો નટુ કાકા સ્વર્ગમાં પહોંચી જશે. એટલે અહીંયા વેગ મહત્વનો છે. જે દડાના કિસ્સાની અંદર એનું દળ મહત્વનું હતું વાગવા માટે, અહીંયા વાગવા માટે એટલે કે આઘાત માટે વેગ મહત્વનો છે. ઓકે, માની લો કે નટુ કાકા બચી ગયા, પણ નટુ કાકાની ઘાત હજુ ટળી નથી. નટુ કાકા બગીચામાં ફરવા જાય છે અને બગીચામાં આ જે ટેણીયો છોકરો છે એની જોડે એક ગોળી છે બંદૂકની, બરાબર? ખબર નહીં ક્યાંથી મળી ગઈ, પણ એ બંદૂકની ગોળી પણ આ ટેણીયો નટુ કાકાને ફેંકીને મારે છે, તો નટુ કાકાને કંઈ થતું નથી, નટુ કાકા બિંદાસ છે, બરાબર?
અહીંયા તમે ધ્યાન આપજો, અહીંયા વેગ ઇમ્પોર્ટન્ટ છે કે દળ એ આપણે જોવાનું છે. ગોળી જે બંદૂકની છે ઓરિજિનલ છે, નકલી નથી, ઓરિજિનલ છે, પણ આ છોકરાના હાથમાં ખબર નહીં ક્યાંથી આવી ગઈ છે. નટુ કાકાને મારે છે હાથ વડે, તો નટુ કાકાને કંઈ જ પ્રોબ્લેમ થતો નથી. પણ એ જ ગોળી હું બંદૂકમાં ભરીને નટુ કાકાને ઠોકી દઉં તો ચાલો ચલો, ગોળી તો બંદૂકમાં ભરી દીધી છે, નટુ કાકા તૈયાર થઈ જાઓ. હવે નટુ કાકાનું શું થશે? બંદૂકમાં ગોળી તો છે, એ જ ગોળી હમણાં છોકરાએ મારી હતી તો કોઈ પ્રોબ્લેમ નહોતો. હવે નટુ કાકા તમે ગયા. જોયું તમે લાપરવાહી કા નતીજા? બંદૂકની ગોળી જ્યારે એ ટેણીયો છોકરો હાથ વડે મારતો હતો તો કોઈ પ્રોબ્લેમ થતો નહોતો, પણ એ જ બંદૂકની ગોળી મેં બંદૂકની અંદર ભરીને લગાવી અને નટુકાકા તરફ છોડી તો નટુકાકાનું શું થયું? તો નટુકાકા આઉટ ઓફ this world, આ દુનિયા છોડીને જતા રહ્યા. દોસ્તો, આ એક મજાક છે, આવું કરાય નહીં, આ તો એનિમેશન છે એટલે કોઈ ટેન્શન ન લેતા, બંદૂક વડે કોઈને ઠોકી પણ ના દેવાય, બરાબર. પણ અહીંયા સમજવાની વાત એમ છે કે ચલો અહીંયા બંદૂકની ગોળી હતી, કોને ભાગ ભજવો, વેગ કે દળ? તો બંદૂકની ગોળી બંને કિસ્સામાં સેમ છે, છોકરાએ મારી અને મેં મારી, બંદૂકની ગોળી તો એ જ છે, એટલે દળ બંનેનું સેમ છે. પણ વેગ, છોકરાએ હાથ વડે મારી તો એનો વેગ વધારે નહોતો, પણ જ્યારે મેં બંદૂકની અંદર લગાવીને મારી ત્યારે એનો વેગ ખૂબ જ વધારે હતો. એટલે આઘાતની અંદર, બળ લાગવાની અંદર અહીંયા વેગ ઇમ્પોર્ટન્ટ છે. વેગ વધારે હતો એટલે બહુ જ વધારે વેગવાળી ગોળી માણસનું મૃત્યુ પણ નિપજાવી શકે છે. એટલે દોસ્તો આપણે કહી શકીએ કે વસ્તુ પરનો આઘાત એ દળ અને વેગ પર આધારિત છે, બરાબર. એટલે વસ્તુ પર કેટલો આઘાત લાગશે, સામેવાળી વસ્તુ પર કેટલો આઘાત લાગશે, એનો આધાર બે વસ્તુ ઉપર છે, એક તો દળ અને એક વેગ, બંને ઉપર આધારિત છે. અને ન્યૂટને આનો અભ્યાસ કર્યો અને એમણે કહ્યું કે એવી કોઈ રાશિ હશે જેની સાથે આ બંને વસ્તુ સંકળાયેલી છે, જેના આધારે આપણે નક્કી કરી શકીએ કે કેટલો આઘાત લાગ્યો હશે. અને દોસ્તો એને એમણે નામ આપ્યું વેગમાન. ન્યૂટને એ રાશિને વેગમાન કહી. એ વેગમાન શું છે? તો એ દળ અને વેગ એની સાથે સંબંધિત છે. તો દોસ્તો વેગમાન એટલે કોઈ વસ્તુના વેગ અને દળનો ગુણાકાર. વેગને આપણે વી કહીએ અને દળને એમ કહીએ તો એનું વેગમાન પી થશે, પી બરાબર એમવી. અહીંયા વેગમાન પી બરાબર એમવી એટલે દળ અને વેગનો ગુણાકાર. દોસ્તો આ સૂત્ર યાદ રાખજો તમે કે વેગમાન શું છે? તો વેગમાન એ દળ અને વેગનો ગુણાકાર છે. વેગમાનને વેગની દિશામાં જ દિશા અને મૂલ્ય હોય છે. દોસ્તો આ વસ્તુ પણ યાદ રાખજો. વેગમાન છે એની દિશા કઈ હશે? તો જે દિશામાં વેગ હશે એ જ વેગમાનની દિશા હશે અને મૂલ્ય પણ હશે. અને દોસ્તો ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે વેગમાનનો એસઆઈ એકમ કેટલો છે? તો દોસ્તો વેગમાનનો એસઆઈ એકમ Kilogram into metre per second, બરાબર, અથવા સેકન્ડ ઇન્વર્સ પણ કહી શકાય, બરાબર. કેવી રીતે આ એકમ લાવી શકાય આપણે યાદ રહે તો આનું સૂત્ર તમે જુઓ કે પી બરાબર એમવી, એમ એટલે દળ, દળ એટલે એનો એકમ કિલોગ્રામ, એટલે અહીંયા આવશે કિલોગ્રામ, બરાબર, અહીંયા આવશે કિલોગ્રામ. અને વી, વી એટલે વેગ, વેગનો એકમ શું છે? મીટર પ્રતિ સેકન્ડ, એટલે એમ એસ માઇનસ એક ઘાત, બરાબર, અથવા મીટર પ્રતિ સેકન્ડ પર તમે લખી શકો. એટલે વેગ અને દળ એનો એકમ તમે અહીંયા લખી દો તો અહીંયા તમને વેગમાનનો એકમ મળી જશે. બળ વડે વેગમાનમાં ફેરફાર કરી શકાય છે, એટલે બળ છે એનાથી આપણે વેગમાં ફેરફાર કરી શકીએ છીએ. દોસ્તો, આપણે વાત કરીએ એમ કે બળ વડે વેગમાનમાં ફેરફાર કરી શકાય છે. વેગમાનની અંદર બે વસ્તુનો આપણે અભ્યાસ કરવો પડે, એક વેગ અને એક દળ. એટલે દળમાં ફેરફાર થાય અથવા તો વેગમાં ફેરફાર થાય, બંનેમાંથી કોઈ પણ એકમાં ફેરફાર થાય તો પણ બળમાં ફેરફાર થઈ શકે છે. પણ એક ત્રીજી પણ વસ્તુ છે કે જેના લીધે બળમાં ફેરફાર થાય છે. એ કઈ વસ્તુ છે એ તમારે કહેવાની છે. ચાલો હું તમને એક ઉદાહરણ આપું છું. જુઓ, જેમ કે કોઈ વ્યક્તિની કાર બગડી જાય છે, જેની બેટરી ખરાબ છે અને એ માણસ ધક્કો મારે છે. પહેલાં ધક્કો મારે છે, બરાબર, ધક્કો પણ વધારે મારતો નથી, થોડા ટાઈમ માટે મારે છે, થોડી ગાડી સહેજ હલે જ છે પણ ગાડી ચાલતી નથી. પણ એ જ ભાઈ થોડુંક ઊંડા શ્વાસ લે છે અને પછી વધારે ટાઈમ માટે વધારે ધક્કો મારે છે કે ગાડી તારે જવું જ પડશે એમ કરીને થોડોક ધક્કો મારે, સહેજ હલે છે, થોડો વધારે ધક્કો મારે, પછી વધારે હલે છે, અને થોડોક જેમ જેમ એ ધક્કો વધારતો જાય છે એમ એમ ગાડી ગતિમાં આવી જાય છે, ગાડી ગતિ કરતી થઈ જાય છે. પહેલા કિસ્સામાં એને ધીમે રહીને ધક્કો માર્યો, એક વખત માર્યો ધક્કો, ધક્કો મારીને છોડી દીધું, બરાબર, પહેલાં ધક્કો મારીને છોડી દીધું, ગાડી હલશે પણ નહીં. પણ એને ધક્કો લગાવી જ રાખ્યો અને ધક્કામાં થોડોક થોડોક વધારો પણ કર્યો, બરાબર. તો એ કિસ્સાની અંદર ગાડી ગતિ કરે છે, બરાબર. તો બંને કિસ્સાની અંદર એક વધારે વસ્તુની એડ થઈ, અહીંયા એક વધારાની વસ્તુ એડ થઈ, એ કઈ છે? સમય. પહેલાં એ ભાઈએ ફક્ત ધક્કો મારીને છોડી દીધું તો ટાઈમ લાગ્યો નહીં, પણ પછી એને બરાબર ધક્કો જાળવી રાખ્યો અને એમાં શક્ય હોય એટલો ટાઈમ વધાર્યો, તો એ વધારાના સમયની અંદર ગાડી સહેજ હલી, પછી થોડીક ગતિ, પછી થોડી ગતિ, એમ કરતાં કરતાં ગાડી ચાલુ થઈ જાય છે, બરાબર, એટલે ગતિ કરવા લાગે છે. તો અહીંયા ત્રીજી એક વસ્તુ છે એ છે સમય. સમય પણ અહીંયા એટલો જ ઇમ્પોર્ટન્ટ છે. હવે સમયની વાત કરીશું. તો દોસ્તો, આ ઉદાહરણમાં આપણે જોયું કે જે ખરાબ બેટરીવાળી કાર છે, બરાબર, એ સુરેખ રસ્તા ઉપર ગતિ કરે છે, એને થોડુંક વેગ પ્રાપ્ત કરવા માટે એક માણસ ધક્કો મારે છે પણ એન્જિન તરત સ્ટાર્ટ થતું નથી, અને પછી જો એ થોડો વધારે ધક્કો વધારે સમય માટે લગાવશે તો ધીમે ધીમે કાર છે એ ગતિમાં આવી જાય છે અને કાર ચાલુ થઈ જાય છે. ઓકે, અહીંયા કારના વેગમાનથી બળ માપી શકાતું નથી, બરાબર. બે કિસ્સા છે, પહેલાં ધક્કો લગાવ્યો છોડી દીધો, પછી ધક્કો લગાવ્યો કાર ચાલુ થઈ ગઈ, બરાબર. અહીંયા બંને કિસ્સાની અંદર જે બીજો કિસ્સો છે એમાં કાર ચાલુ થાય છે, પણ એની અંદર જે વેગમાન છે એ વેગમાનથી આપણે બળ માપી શકતા નથી, બરાબર? એના માટે જરૂર પડે છે સમયની. સમયની ગણતરી કરવી પડશે તો આપણે જાણી શકીશું. હવે દોસ્તો, ગતિનો બીજો નિયમ તમે યાદ રાખજો કે કોઈ વસ્તુના વેગમાનના ફેરફારનો સમય દર તેના બળની દિશામાં લાગતા અસંતુલિત બળ જેટલો હોય છે. દોસ્તો, ફરીથી સમજજો તમે કે કોઈ વસ્તુના વેગમાનના ફેરફારનો સમય દર એટલે અહીંયા આપણે વેગની વાત કરવાની છે, એના દળની વાત કરવાની છે, બરાબર? એટલે વેગમાન થઈ ગયું. એ વેગમાનના ફેરફારનો સમય દર એટલે એની અંદર એ બળ કેટલા સમય માટે લાગે છે એ બળ પણ આવી ગયું, બરાબર? એ વેગમાનના ફેરફારનો સમય દર એ કોના જેટલો હશે? તો જે બળ લાગે છે અસંતુલિત બળ, બરાબર, એના જેટલો હોય છે. જેટલું બળ લાગતું હશે સામે એટલું વેગમાનમાં ફેરફારમાં જે થયેલો છે, સમયદરમાં ફેરફાર થયેલો છે વેગમાનના ફેરફારનો, એ છે. એને આપણે સૂત્ર દ્વારા સમજીશું તો તમને ખ્યાલ આવી જશે. તો દોસ્તો, આ નિયમને બરાબર યાદ રાખજો. હવે આ નિયમના આધારે જ આપણે ન્યૂટનની ગતિના બીજા નિયમની ગાણિતિક તારવણી કરવાના છે. તો જુઓ કે માની લો કે એક ટાયર છે, એ ટાયર ગતિ કરી રહ્યું છે, એની ગતિ ચાલુ છે, તો શરૂઆતનો એનો પ્રારંભિક વેગ થશે યુ, બરાબર? અહીંયા આ જે ટાયર છે એનું દળ છે એમ, બરાબર? એમ એનું દળ છે, બરાબર? અને હવે આ ટાયર ઉપર આપણે બહારથી કોઈ બળ લગાવવાનું છે. અત્યારે ટાયરની ગતિ તો ચાલુ જ છે, ટાયરની ગતિ ચાલુ છે, એનું દળ એમ છે, પણ એને આપણે ધક્કો લગાવીએ છીએ. ધક્કો લગાવીએ છીએ તો ટાયરના વેગમાં ફેરફાર થશે, બરાબર? હવે જે નવો વેગ પ્રાપ્ત કરશે એ છે વી. યાદ રાખજો, શરૂઆતનો વેગ યુ હતો, હવે નવો વેગ જે આવ્યો પ્રાપ્ત થયો એ છે વી, બરાબર? આપણે જે બળ લગાવ્યું છે એ એફ છે અને જેટલા સમય માટે બળ લગાવ્યું છે એ સમય છે ટી, બરાબર? તો હવે ન્યૂટનની ગતિના બીજા નિયમની ગાણિતિક તારવણી કરવી હોય તો આપણે એનો નિયમ યાદ કરવો પડે. નિયમ શું કહે છે કે આના ઉપર જે બળ લગાવ્યું એ બળ કેટલું હશે? તો એ જે વેગમાન છે એ એના સમયદર જેટલું હશે, બરાબર? તો પહેલાં આપણે શરૂઆતનું અને અંતિમ વેગમાન નક્કી કરી લઈએ. તો જુઓ કે આ જે ટાયર ગતિ કરતું હતું એનો પ્રારંભિક વેગમાન કેટલું હતું? તો પ્રારંભિક વેગમાનને કહેવાય પી, પણ આપણે એને કહીએ છીએ P1. પ્રારંભિક વેગમાન P1 બરાબર દળ ગુણ્યા વેગ, તો એનું દળ એમ છે અને જે પ્રારંભિક વેગ હતો એ યુ છે, એટલે પ્રારંભિક વેગમાન P1 બરાબર એમ યુ થશે, બરાબર? ચલો હવે એ જ રીતે અંતિમ વેગમાન, અંતિમ વેગમાન શું થશે? P2 થશે, એ પણ દળ અને વેગનો ગુણાકાર. હવે દળ તો એટલું એટલું રહેશે એમ, પણ વેગ બદલાયો હતો, બરાબર? વેગ કેટલો આવ્યો હતો અંતિમ વેગમાન? વી, બરાબર? અંતિમ વેગ વી હતો તો એનું વેગમાન થશે એમ વી, બરાબર? ચલો હવે આપણે વેગમાનનો ફેરફાર લેવાનો છે. તો ફેરફાર એટલે શું? બાદબાકી.
બરાબર? તો વેગમાનનો ફેરફાર બરાબર P2 minus P1, બરાબર? યાદ રાખજો તમે કે અહીંયા P2 minus P1 એ વેગમાનમાં ફેરફાર થશે. તમારી બુકની અંદર અહીંયા ચલે છેનું ચિહ્ન આપેલું છે, બરાબર? પણ ચલે છેના ચિહ્નની કરતાં બરાબરનું ચિહ્ન વધારે યોગ્ય રહેશે, બરાબર? કારણ કે અત્યારે વેગમાનના ફેરફારની વાત કરી રહ્યા છીએ, એમાં આપણે કોઈ સપ્રમાણતા અચળાંક મૂકવાના નથી, બરાબર? અને વેગમાનનો ફેરફાર છે એ P2 minus P1 જેટલો જ હોય છે, એટલે આપણે બરાબરનું ચિહ્ન મૂક્યું છે, આ યાદ રાખજો. તો વેગમાનનો ફેરફાર બરાબર P2 minus P1 થશે અને હવે P2ની જગ્યાએ આપણે એનું વેગમાન મૂકી દઈએ MV, બરાબર? અંતિમ વેગમાન P2 હતું એ MV છે અને શરૂઆતનું વેગમાન P1 હતું જે MU છે, બરાબર? તો MV minus MU થશે. હવે બંનેમાંથી તમે એમ એમ સામાન્ય કાઢી દો તો શું થશે? એમ અને કૌંસમાં શું વધશે? V minus you, બરાબર? હવે આ વેગમાનનો ફેરફાર થઈ ગયો, વેગમાનનો ફેરફાર બરાબર એમ કૌંસમાં વી માઇનસ you. પણ સાથે આપણે વાત કરી હતી સમયની અંદર, સમય છે એ સમય પણ અહીંયા એટલો જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? તો હવે વેગમાનના ફેરફારનો સમય દર લેવો હોય તો એને સમય વડે ડિવાઈડ કરવું પડે, બરાબર? કે એક સેકન્ડમાં કેટલો ફેરફાર થયો એ જોવું હોય તો સમય વડે ડિવાઈડ કરવું પડે. તો વેગમાનના ફેરફારનો સમય દર, તો સમય દરની અંદર જે ફેરફાર છે એને ટી વડે ડિવાઈડ કરીશું તો સમય દરનો બરાબર એમ કૌંસમાં વી માઇનસ you અને છેદમાં ટી. આ વેગમાનનો ફેરફાર આવી ગયો, બરાબર? ન્યૂટનની ગતિનો જે બીજો નિયમ છે એ બીજા નિયમની અંદર આપણે વેગમાનના ફેરફારનો સમયદરની વાત કરતા હતા, બરાબર? આ સમયદરમાં જે ફેરફાર થયો, બરાબર, એટલે વેગમાનના ફેરફારનો સમયદર એ કોના જેટલો હશે? જેટલું આપણે બળ લગાવ્યું હશે એના જેટલો. તો ચાલો હવે એ તરફ જઈએ છીએ આપણે. તો જુઓ ફરીથી કે કોઈ વસ્તુના વેગમાનના ફેરફારનો સમયદર તેના પર બળની દિશામાં લાગતા અસંતુલિત બળ જેટલો હોય છે. તો આપણે અસંતુલિત બળ છે એ કોના જેટલું થશે? તો અસંતુલિત બળ એ વેગમાનના ફેરફારના સમયદર જેટલું થશે. સમયદર આપણે શોધી દીધો છે એમ કૌંસમાં V minus U by T, અને જે લાગતું બળ છે, અસંતુલિત બળ છે, એને આપણે એફ કહીએ છીએ. અહીંયા ચલે છેનું ચિહ્ન લગાવવું પડશે, બરાબર? કારણ કે જે અસંતુલિત બળ છે એ આના જેટલું હશે, એના જેટલું ચોક્કસ, એના જેટલું નહીં, બરાબર? એમાં પણ સપ્રમાણતા અચળાંક આવશે, બરાબર? એટલે અહીંયા આપણે ચલે છેનું ચિહ્ન લગાવી શકીએ છીએ. તો અસંતુલિત બળ ચલે છે વેગમાનના ફેરફારનો સમયદર, અસંતુલિત બળ થશે એફ, ચલે છે વેગમાનનો ફેરફાર આપણે હમણાં શોધ્યો એ એમ કૌંસમાં V minus U by T. હવે ચલે છેનું ચિહ્ન દૂર કરો ત્યારે બરાબર લખી શકીએ છીએ આપણે, તો બરાબર, અને એક સપ્રમાણતા અચળાંક આપણે મૂકવો પડે એ છે કે, યાદ રાખજો અહીંયા કે છે એ સપ્રમાણતા અચળાંક છે, તો કે એમ કૌંસમાં V minus U by T. હવે દોસ્તો આની અંદર જે વેગનો ફેરફાર છે V minus U by T, જેને આપણે પ્રવેગ કહીએ છીએ એ આ અગાઉના પ્રકરણમાં આપણે પ્રવેગની વાત કરેલી છે કે વેગમાં જે ફેરફાર થાય છે એના સમયદરને, વેગમાં થતા ફેરફારના સમયદરને આપણે પ્રવેગ કહીએ છીએ. તો દોસ્તો, અહીંયા V minus U by T એ પ્રવેગ થશે, એટલે એના પ્રવેગને આપણે એ કહીએ છીએ. તો F બરાબર કે એમ એ થશે. અહીંયા કે સપ્રમાણતા અચળાંક છે, એ પ્રવેગ છે, બરાબર. હવે કેનું મૂલ્ય શોધવું હોય તો આપણે એક આદર્શ સ્થિતિ લેવી પડે. જેમ કે 1 કિલોગ્રામ દળની કોઈ વસ્તુ હોય, બરાબર, 1 કિલોગ્રામ દળની કોઈ વસ્તુ હોય, એની આપણે 1 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર જેટલો પ્રવેગ ઉત્પન્ન કરવો હોય, એના વેગમાનમાં ફેરફાર એટલો કરવો હોય, વેગમાં ફેરફાર 1 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, બરાબર, એ પ્રવેગનો એકમ છે. 1 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર જેટલો પ્રવેગ ઉત્પન્ન કરવો હોય તો એમાં કેટલા એકમ બળની જરૂર પડે? તો તમે ગણતરી કરશો તો તમને ખ્યાલ આવશે કે અહીંયા 1 એકમ જેટલું આપણે બળ લગાવવું પડે, બરાબર. એટલે 1 કિલોગ્રામ દળની કોઈ વસ્તુ હોય એની અંદર 1 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર જેટલો પ્રવેગમાં ફેરફાર કરવો હોય તો આપણે કેનું મૂલ્ય શોધી શકીએ છીએ. જો, અને એ વખતે બળ કેટલું હોવું જોઈએ? 1 એકમ જેટલું હોવું જોઈએ. તો 1 એકમ બળ થશે બરાબર કેની જગ્યાએ બાકી રાખીએ આપણે, કારણ કે કે શોધવું હોય તો, અને જે દળ છે એ 1 કિલોગ્રામ છે અને જે પ્રવેગ છે 1 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે, તો બધું 1 1 1 જ છે. તો કેની કિંમત કેટલી આવશે? તો કેની કિંમત 1 આવશે. જો કેની કિંમત 1 લઈએ આ સપ્રમાણતા અચળાંકની અને એની કિંમત ઉપરના સમીકરણમાં મૂકીએ, એફ બરાબર કે એમ એ, એની અંદર કેની કિંમત 1 મૂકીએ, કારણ કે આપણે બધી આદર્શ સ્થિતિ લીધી છે, બરાબર. અને જો કોઈ અચળાંક શોધવો હોય, સપ્રમાણતા અચળાંક, તો એ અચળાંક શોધવા માટે આદર્શ સ્થિતિ લેવી પડે બાકીની બધી વસ્તુઓની, જેમાં પ્રવેગ 1 હોવો જોઈએ, બળ 1 હોવું જોઈએ અને આપણે દળની વાત કરીએ દળ પણ 1 હોવું જોઈએ, તો આપણે સપ્રમાણતા અચળાંક ગણી શકીએ છીએ. અને સપ્રમાણતા અચળાંકની કિંમત મળી 1. એની કિંમત પાછી આ સૂત્રમાં મૂકો તો એફ બરાબર, હવે કેની કિંમત 1 થઈ ગઈ, તો એફ બરાબર જવાબ મળશે એમ એ. આ ફાઇનલ સૂત્ર છે, એફ બરાબર એમ એ. એટલે અહીંયા લાગતું જે અસંતુલિત બળ છે બરાબર એફ એ દળ અને પ્રવેગના ગુણાકાર જેટલું થશે, બરાબર. આ ન્યૂટનની ગતિના બીજા નિયમનું ફાઇનલ સૂત્ર છે, બરાબર. યાદ રાખજો, ઇમ્પોર્ટન્ટ છે. અને આના ઉપરથી આપણે બળનો એકમ પણ લાવી શકીએ છીએ. બળનો એકમ થશે, જો એમ છે, એમ એટલે કિલોગ્રામ, કારણ કે એમ એટલે દળ, દળનો એકમ કિલોગ્રામ છે, અને પ્રવેગ, પ્રવેગનો એકમ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે, બરાબર, અથવા metre into second raise to -2 એ પણ તમે કહી શકો. એટલે કિલોગ્રામ ઇન્ટુ મીટર સેકન્ડની -2 ઘાત, અથવા તો ન્યૂટનના નામ ઉપરથી, કારણ કે ન્યૂટનની ગતિનો બીજો નિયમ છે એટલે આ એકમને ન્યૂટન નામ પણ આપવામાં આવ્યું છે એમ. ઓકે દોસ્તો, તો આ સૂત્ર ખાસ તમે તૈયાર કરી દેજો, એફ બરાબર એમ એ. અને પરીક્ષાની અંદર આ સૂત્રની તારવણી પણ પૂછાઈ શકે છે, કારણ કે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. દોસ્તો, બીજી વાત કે ગતિનો આ બીજો નિયમ એ બળના માપનની પદ્ધતિ આપણને આપે છે, બરાબર? આ જે બીજો નિયમ છે એ શું કરે છે? બળના માપનની પદ્ધતિ આપે છે. એટલે આપણે બળનો નિયમ જે સમજ્યા એના આધારે એના સૂત્રની તારવણી કરી તો છેલ્લે શું મળ્યું? એફ બરાબર એમ એ. એટલે બળ શોધવું હોય, એ બળ માપવું હોય તો આપણે દળ અને પ્રવેગનો ગુણાકાર કરવો પડે. એટલે બળ આપણે માપી શકીએ છીએ આ ગતિના બીજા નિયમ પરથી. ઓકે, એટલે એફ બરાબર એમ એ સૂત્ર તમે યાદ રાખજો. દોસ્તો, તમને એમ પણ પ્રશ્ન થશે કે સર, આ બધું ન્યૂટનની ગતિનો પહેલો નિયમ, બીજો નિયમ, ત્રીજો નિયમ એ આપણા રોજિંદા જીવનમાં ક્યાં વપરાય છે? તો દોસ્તો, વપરાય છે. તમે ક્રિકેટ રમતા હશો, હું પણ રમેલો છું. જો મેચિસવાળો દડો હશે, હમણાં વાત કરીએ એમ કે દડો વાગે ત્યારે ખબર પડી જાય. તો માની લો કે તમે આ રીતે દડો ઉપરથી આવતો હોય ને કેચ કરવાનો હોય તો ક્રિકેટરો શું કરે છે? જ્યારે દડો આવતો હોય છે ગતિ કરતો કરતો કરતો, ત્યારે એ કેચ કરતી વખતે એનો આઘાત વધારે ના હોય, હાથમાં વાગે નહીં, એટલા માટે એ ધીમે રહીને હાથ નીચો લાવે છે. કેમ? કારણ કે એ જે આઘાત થાય છે, આઘાત સમયે બળ, જે દડાનું બળ હાથ ઉપર લાગે છે એનો સમય વધારવા માટે આઘાતનો સમય વધી જશે. તો સમય આપણે સૂત્રમાં જોયું હતું, અસંતુલિત બળ એફ બરાબર M V minus U by T. એમાં ટી નીચે છે, સમય નીચે છે અને સામે એફ ઉપર છે, એટલે વ્યસ્ત પ્રમાણમાં છે. સમય સાથે બળ વ્યસ્ત પ્રમાણમાં છે. એટલે જો ટી વધે, બરાબર, સમય ટી વધે તો સામે એનું એફ ઘટે, બળ ઘટે. એટલે જેટલો અહીંયા આ ફિલ્ડર કેચ કરવા માટે વધારે ટાઈમ લેશે, આઘાતનો વધારે ટાઈમ, ટી વધારે લંબાઈ લેશે, તો સામે એનો જે આઘાત છે બળ એફ, એનો ફોર્સ ઓછો થઈ જશે અને હાથ ઉપર વાગશે નહીં. એ જ રીતે દોસ્તો, આ ઉદાહરણ તમે જુઓ, ઊંચી કૂદ છે. હવે ઊંચી કૂદની નીચે કેમ ગાદલા લગાવવામાં આવે છે? તો એ ન્યૂટનની ગતિનો બીજો નિયમ અહીંયા ઉપયોગી છે કે આ જ્યારે ઉપરથી પડે છે ગાદલાની અંદર ત્યારે એ શરીર છે, બરાબર, માની લો કે નીચે લાદીઓ હોય, ટાઇલ્સ હોય અને પડે ધડાક લેતા તો માથું ફૂટી જાય, શરીર પણ વાગે, બરાબર. એ વખતે બળ લાગે છે એ એક સેકન્ડ પૂરતું જ લાગે અને એ વખતે વધારે વાગે. પણ અહીંયા ગાદલા મૂકવાનો મતલબ શું છે કે ગાદલા છે એ જે આઘાત છે એ આઘાતનો જે સમય છે એ વધારી દે છે. ધીમે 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 ગાદલાની અંદર માણસ જાય છે, એ આઘાતનો સમય વધારી દે છે, બરાબર, એટલા માટે એ લાગતું નથી, બરાબર. તમને એમ કે સર આવું પાણીમાં કરી શકાય? હા, પાણીમાં માણસ પડતો હોય, યાદ રાખજો આ મસ્ત ઉદાહરણ છે. પાણીમાં માણસ પડે, બરાબર, નજીકથી પડતો હોય ત્યારે એ પાણીમાં ધીમે રહીને અંદર જતો રહેશે અને વાગશે નહીં. પણ વિચાર કરો કે કોઈ માણસ બહુ જ ઊંચાઈ ઉપરથી તળાવની અંદર આમ સીધો જ પડશે તો એ તળાવનું પાણી એને પથ્થરની જેમ વાગશે. બહુ જ ઊંચાઈથી ઊભો નહીં પડવાનો, માણસ ઊભો ના પડવો જોઈએ, આમ આડો પડશે જો તળાવની સપાટી ઉપર, ત્યારે એ એક સેકન્ડ માટે પડશે, એની અંદર સમય વધારે મળશે નહીં. અને જ્યારે વધારે સમય નહીં મળે તો એની અંદર આઘાત વધારે લાગશે, બરાબર? એટલે તમે જોયું હશે કે તમે ટ્રાય કરી જુઓ કે ઘરે કોઈ તબડકું હોય કે તપેલું હોય, એમાં પાણી ભરો અને તમારો હાથ આમ મારો પાણી ઉપર, બરાબર? તો તમને પાણી થોડુંક વાગશે, પણ જેમ ઊભો વર્ટિકલ મારશો તો તમારો હાથ પાણીમાં જતો રહેશે, બરાબર? એટલે ન્યૂટનની ગતિનો બીજો નિયમ ત્યાં પણ વપરાય છે. દોસ્તો, ગતિના બીજા નિયમ પરથી આપણે ગતિના પહેલા નિયમનું ગાણિતિક સ્વરૂપ પણ મેળવી શકીએ છીએ. કેવી રીતે? તો જુઓ, આપણે જાણ્યું કે F બરાબર ma. હવે આની અંદર એની કિંમત આપણે જાણીએ છીએ કે V minus U by T, બરાબર? હવે ટી છે એને ભાગાકારમાંથી તમે ગુણાકારમાં લઈ જાઓ આ બાજુ, તો એફ ટી બરાબર શું થશે? M V minus M U થશે, બરાબર? હવે ગતિના પ્રથમ નિયમ પ્રમાણે જ્યાં સુધી બાહ્ય બળ નહીં લાગે ત્યાં સુધી વસ્તુ સ્થિરની સ્થિર જ રહેવાનો પ્રયત્ન કરે છે. ઓકે, એટલે કે જ્યારે વસ્તુ સ્થિર હોય, એના પર કોઈ બળ લાગતું હોય પણ વસ્તુ સ્થિરની સ્થિર હોય, ત્યારે આપણે બળ લઈએ છીએ 0, બરાબર? એફ બરાબર 0 હોય ત્યારે કોઈ પણ સમય ટી માટે વી અને યુ એ બંને કેવા થશે? સરખા થશે, કારણ કે વેગ સરખો થશે. કારણ કે જ્યારે વસ્તુ સ્થાનાંતર જ કરતી ના હોય અથવા પોતાની સ્થિતિ જાળવી રાખતી હોય ગતિના પ્રથમ નિયમ પ્રમાણે, ત્યારે એના પર બાહ્ય બળ લાગતું જ નથી. તો બાહ્ય બળ તો લાગતું જ નથી એફ, તો એફ તો થયો 0, બરાબર? અને જે વેગ હોય એ વેગ પણ ના બદલાય, એફ 0 હોય તો વેગ પણ ના બદલાય, એટલે શરૂઆતનો વેગ અને અંતિમ વેગ વી વી એ સરખો થાય. એટલે આપણે જોવા જઈએ તો પોતાની સ્થિતિ જાળવી રાખે એ વખતે બળ 0 થાય. કેવી રીતે 0 થાય? તો તમે સમજો કે આની અંદર એમ છે, એમ તો સેમ સેમ જ રહેવાનો છે, પણ વી અને યુ એ બંને સરખા થઈ જશે. તમે સમજો કે શરૂઆતનો વેગ અને અંતિમ વેગ બંને સેમ જ રહેશે, કારણ કે બળ લાગતું નથી, વેગમાં ફેરફાર થશે નહીં. એટલે વી અને યુ એ બંને સેમ થઈ જશે. એટલે કોઈ પણ સમય માટે વી અને યુ સરખા હોય તો બંનેની બાદબાકી કેટલી થાય? 0 થાય, બરાબર? વી અને યુ સરખા હોય તો બંનેની બાદબાકી 0 થાય અને ટી વડે ડિવાઈડ કરો તમે ગમે તેટલા સમય માટે તો એ પણ 0 થઈ જશે. એટલે એફનું મૂલ્ય 0 મળશે, બરાબર? એફનું મૂલ્ય 0 મળ્યું, બરાબર? એનું કારણ શું હતું કે વી અને યુ બંને સરખા હતા. એટલે કહેવાનો મતલબ એમ છે કે અહીંયા કોઈ વસ્તુ સ્થિર હશે તો સ્થિર સ્થિતિમાં રહેશે, ગતિ કરતી હશે તો ગતિમાં રહેશે, એનો વેગ બદલાશે નહીં, વી બરાબર યુ રહેશે, બરાબર? એટલે અહીંયા આપણે ગતિના પ્રથમ નિયમનું ગાણિતિક સ્વરૂપ મેળવી શકીએ છીએ અને એ ગાણિતિક સ્વરૂપે આપણને શું મળે છે છેલ્લે? તો એફ બરાબર 0 મળે છે, બરાબર? એફ બરાબર 0, જે બળ લાગતું નથી અને વેગ અને વી અને યુ બદલાતા નથી. ઓકે, તો દોસ્તો આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો.
જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનનું બટન દબાવી દો, જેથી અમારી જે લેટેસ્ટ વિડીયો બને અને તમને અપડેટ મળતી રહે. અને હા દોસ્તો, કોમેન્ટમાં જાઓ અને સ્લાઇડ કરો, તમને હાઇપનું બટન જોવા મળશે. આ વિડીયોને તમે હાઇપ કરી દો આ અઠવાડિયાની અંદર, કારણ કે એક અઠવાડિયાની અંદર એ યુટ્યુબ છે એ વિડીયોને હાઇપનો ઓપ્શન આપે છે. જો તમે હાઇપ કરશો તો આપણો વિડીયો ટ્રેન્ડિંગમાં આવી જશે. ઓકે, અને હા, અમારે એક મિત્ર તમને કંઈક કહેવા માગે છે તો ધ્યાનથી સાંભળો.
अरे भाई, अब तो वीडियो को लाइक कर दे और Science TV Gujarati channel को सब्सक्राइब कर दे, नहीं तो तरुण सिर तुझे भी बंदर बना के यहाँ बिठा देंगे।